હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. તો જો આજ છે રવિવાર અને છે ને અત્યારે થઈ ગયા છે સાડા ચાર. આજ તો છે ને સવારમાં આપણે વહેલા જઈ ગયા હતા, તોય તે વિડીયો બનાવવાનો કાંઈ મેળ જ નહોતો આવ્યો. આજ તો સવારમાં જયદીપ વહેલા આવતા રહ્યા હતા ઓફિસેથી, છ વાગ્યા તારા આવતા રહ્યા હતા, નહીંતર તો રવિવાર હોય એટલે આપણે થોડાક મોડા જાગવી, પણ જયદીપ વહેલા આવ્યા એટલે વહેલા જાગી ગયા હતા આપણે. અને પછી છે ને અમારા મારા માસીજીની દીકરીને ત્યાં જમવાનું હતું ને, તો અહીંયા જમવા ગયા હતા, કામ કરીને પછી ત્યાં જમવા ગયા હતા. હજી અમે સાડા ત્રણે ઘરે આવ્યા તો યતરાજ અને જયદીપ એ બે થોડી વાર સૂતા છે અને મેં અહીંયા જો ચા બનાવવા મૂકી છે. અને પછી છે ને આપણે ચા પી અને બહાર જવું છે, કાં સોનલમાના મંદિરે જવાનું છે અને કાં મોગલમાના મંદિરે જવાનું છે. એટલે મેં કીધું અત્યારે હવે વિડીયો આપણે સ્ટાર્ટ કરી દેવી. તો જો હવે રક્ષાબંધન આવે છે ને, તો મારી જયદીપની અને યતરાજની રાખડી આવી જઈશે અને મારે મારા ભાઈની ને ભાભીની રાખડી લેવાની હતી ને એ આપણે લઈ લીધી છે. તો હું તમને બતાવું કે કેવી મારી ને જયદીપની કેવી રાખડી મારા નણંદે મોકલી છે અને મેં કેવી લીધી છે. તો જો પહેલાં તો આ છે ને એ જયદીપની રાખડી છે, મારા નણંદે મોકલી છે. અને આ રાખડી રહીને એ મારી છે, મારી હાટું મારા નણંદે મોકલી છે. અને આ યતરાજની દીદીએ યતરાજની મોકલી છે. અને જો મેં મારા ભાભી હાટું લીધી છે ને એ આ રીતની બટરફ્લાય વાળી છે. અને મારા ભાઈ માટે મેં લીધી છે એ આવી નાના એવા ગણપતિવાળી છે આ રીતની. તો જો આપણે જે રાખડી મોકલાવાની છે એ તે લઈ લીધી છે અને જે આવવાની હતી દેશમાંથી એ આવી જશે. તો હવે બધી રાખડી આપણે હરખી મૂકી દેવી અને ચા પી લેવી, પછી આપણે નક્કી કરવી કે ક્યાં બહાર જવું છે. અત્યારે હવે ફાઇનલ કેટલા વાગી ગયા છે જોઈ લઉં હું. જો સાડા પાંચ થયા છે અને હવે આપણે નક્કી કર્યું છે કે અમારે છે ને સોનલમાના મંદિરે જવું છે. મોગલમાના મંદિરે આપણે રવિવારે જાવી જ છીએ, તો આજ જવું છે સોનલમાના મંદિરે. તો જો આપણે પાણીની બોટલ ભરી લીધી છે અને યતરાજ તૈયાર થઈ અને બહાર બેસી ગયો છે. અને હવે કાલે આપણે જો આ ચોખા ને ઘઉંની બધું હતું એ ધોઈને લઈ લેવી અને આ પ્રસાદી જો બગડી ગઈ છે ને તો એ લઈ લેવી. તો એ પ્રસાદીને એવું પધરાવાનું છે ને એ હું જબલામાં ભરી લઉં. એટલે મેં કીધું રસ્તામાં છે ને ક્યાંય નેર કે એવું કંઈક આવતું હોય ને તો પાણીમાં આપણે પધરાઈ દઈશું. તો હવે પાણીની બોટલ આપણે ભરી લીધી છે ને તૈયાર થઈ ગયા છીએ. અને આજે તે છે ને સવારમાં બહુ જ વરસાદ આવતો હતો. ગયા રવિવારે આપણે જો ને બણભા હિલ સ્ટેશન અમે ગયા હતા, તો એ વખતે તે આગલા દિવસે એટલો વરસાદ આવ્યો અને સવારમાં તે થોડો થોડો વરસાદ ચાલુ જ હતો. અને આ વખતે તે આખું અઠવાડિયું એટલો બધો વરસાદ નહોતો. અને આજ સવારમાં બહાર જવાનું નક્કી થાય કે રવિવાર હોય તો આપણે ચેક બહાર જવું હોય, તો સવારમાં તે વરસાદ ચાલુ થઈ ગયો ને તો લગભગ બાર સાડા બાર સુધી એ થોડો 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 વરસાદ એમ એક ધારો ચાલુ જ રહ્યો. પણ જો હવે અત્યારે વરસાદ નથી, અત્યારે હવે તડકા જેવું અને આમ સારું વાતાવરણ છે.
એટલે હવે આપણે જવું છે અત્યારે. તો હું ને હેતરાજ તો તૈયાર થઈ ગયા છીએ, હવે જયદીપ તૈયાર થઈ જાય એટલે આપણે જાવી. જો ફાઇનલ હવે જયદીપે તૈયાર થઈ ગયા છે અને એમના ફોન આવ્યો છે તે વાત કરે છે. તો હાલો હવે આપણે જવું છે સોનલમાના મંદિરે. અત્યારે આપણે સોનલમાના મંદિરે પહોંચી ગયા છીએ અને અંદર આપણે મંદિરમાં જવી એટલે ગમે ત્યાં મંદિરમાં જવી તો આપણે અંદર કંઈ વિડીયો ના ઉતારવાનો હોય, ફોટા ના પાડવાના હોય, એટલે આપણે જો બહારથી તમને બતાવી દેવી. આ છે સોનલમાનું મંદિર. જો એ બધા દર્શન કરવા જાય છે. એટલે હવે આપણે જાવી અને આપણે દર્શન કરી લેવી. અને અમે તો દર્શન કરીને આવતા રહ્યા છીએ, તો હવે આપણે ઘરે જ આવી. જો આપણે સાડા પાંચે જ્યાં હતા અને અત્યારે સાડા સાત થયા ને તારે આવતા રહ્યા છીએ. અને અત્યારે આયા તો યતરાજને છે ને ભૂખ લાગી હતી, દી ભાઈ વેફર ને બિસ્કીટ લાયા છે અને મારે દૂધ લેવાનું હતું, ધારવાનું દૂધ લઈ આવીશું. અને હવે દીવાબત્તીનો ટાઈમ થયો છે એટલે આપણે છે ને અગરબત્તી કરી નાખવી અને પછી કંઈક રાંધવી, બટેકાની ભાજી ને રોટલી ને એવું કંઈક બનાવી નાખવી હવે. તો હાલો હવે દીવાબત્તી કરીને પછી આપણે રાંધશું. જો અત્યારે છે ને સાડા આઠ થયા છે તો આપણે જમી લીધું છે. અને જો હજી અહીં બટેકાની છાલ ને એવું પડ્યું છે અને અહીંયા થોડાક વાસણ છે, એટલા વાસણ આપણે ફટોફટ ધોઈ નાખવી. અને પછી છે ને હું વાસણ ધોઈ નાખું, પછી અમારે જવું છે મારા ફૈજીના દીકરાને ત્યાં બેહવા. મોટા ફૈજીના દીકરા છે ને એમને અહીંયા બેહવા જવાનું છે અને નાના ફૈજીના દીકરા રહેશે ને એમની ખબર કાઢવા જવાનું છે. એમને મજા બગડી ગઈ હતી તો એ દેહમાં જ્યાં હતા, તો જયદીપે આજ ફોન કર્યો તો આવી ગયા છે. અને આજ જયદીપને રજા છે તો જઈ આવી, ખબર કાઢી આવી, નહીંતર પછી જયદીપને રજા ના હોય ને તો પછી જવાનો મેળ ના આવે આપણે. એટલે મેં કીધું આજ રજા છે ને તો હારવાર જઈ આવી. તો વાસણ હું ધોઈ નાખું પછી અમે જવી. જો અત્યારે છે ને અમે આવી ગયા છીએ અમારા ફૈજીના દીકરાને ઘરે બેહવા અને યુવરાજભાઈને અમારી મજા બગડી જઈ હતી ને એટલે ખબર કાઢવા આવ્યા છીએ. તો યુવરાજભાઈ ચીમ છે હવે?
મસ્ત રેડી.
રેડી. અને અહીંયા જો અહીં છોકરા રમે છે. હેતરાજે તમારો મોટો હે ટાવર બનાવી દીધો છે. અને અહીંયા અહીંયા રમે છે અને એમની છોકરી છે એ હુઈ જઈ છે. અને જો જયદીપભાઈ બેઠા છે. અને મારા જેઠાણી છે ને સોડા લેવા જ્યાં છે, એ આવે ને પછી બતાવું. આમાં જેઠાણી છે ને સોડા લઈ અને આયા છે.
હાલો સોડા પીવા.
સારું છે ને કોમલ ભાભી?
હા હો, હારું છે.
જો હાલો હવે સોડા આપણે પી લેવી.
હાલો.
જો અત્યારે સાડા બાર થયા તાર અમે અમારા ફૈજીના દીકરાને ઘરે બેહવા જ્યાં તા, આવતા રહ્યા છીએ. આઈ અને પછી જો હવે અમારે બધાને ચા પીવી છે એટલે ચા બનાવશું હું. અને હમણાંથી છે ને અમે આદુવાળી બંધ કરી અને એલચી વાળી ચા પીવાનું ચાલુ કર્યું છે. એલચી વાળી ચા પીવાની તો મજા આવે, પણ એલચી છે ને આદુ કરતા બહુ મોંઘી પડે. તો કાંઈ નહીં, હવે જો આપણે ચા બનાવીને પી લેવી.
અને અમારા મોટા ફૈજીના દીકરાને ઘરે અમારે બેહવા જવાનું હતું ને, તો એ બહાર ગયા હતા એટલે અહીંયા જવાનું બાકી રહી ગયું. નાના ફૈજીના દીકરા ઘરે હતા તો અહીંયા આપણે જઈ આવ્યા. રવિવાર હોય એટલે બધાને ચૈક ને ચૈક બહાર જવાનું હોય. તો જો અત્યારે હવે આપણે આવતા રહ્યા, ચા બા બનાવીને પી લેવી. જો અત્યારે આપણી મસ્ત ચા બની જઈશે. જો જયદીપ ચા પીવા બેસી ગયા છે અને ઓલા ભાઈ ચા પીને બેઠા છે ને બિસ્કિટ ખાય છે. તમને ચા પીને ઊંઘ આવે કે ના આવે? ચા પીને ઊંઘ આવે કે ના આવે?
આવે આવે, ઊંઘ તો આવે જ છે ને.
જો અમારે ઘણાને એવું હોય કે સાંજે સૂતી વખતે ચા પીવે ને તો ઊંઘ ના આવે, અને અમારે તો એવું કંઈ નહીં, ચા પીવી ને તોય મસ્ત ઊંઘ આવી જાય.
આ ઊંધું છે, આ ઊંધું.
ચા પી લેવી તોય ઊંઘ આવી જાય, ના પી લેવી તોય ઊંઘ આવી જાય, પણ હાંભરી હોય ને એટલે બધાને પીવી પડે. તો જો આપણે ચા પી લીધી, આલા હવે પી લેવી અને પછી સૂઈ જવી. તો આ સાથે જ આજનો વ્લોગ હવે આ પૂરો કરવી છે. તો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.